टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત પાકિસ્તાન તણાવભરી સ્થિતિ વચ્ચે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે દેશભરના બસો ઓગણસાઠ સ્થાનો પર મોકડ્રીલ થશે. દેશભરમાં આવતીકાલે વાગશે યુદ્ધના સાયરન. ગુજરાતના અઢાર શહેરોમાં મોકડ્રીલ થવાની છે. ઓગણીસો એકોતેર પછી પહેલી વખત આ મોકડ્રીલ થઈ રહી છે. નાગરિકોને બચાવવા માટેના પગલાંનો અભ્યાસ કરવામાં આવશે. યુદ્ધ જેવી સ્થિતિમાં દુશ્મનના હુમલામાં બચવું કેવી રીતે તેની તાલીમ આપવામાં આવશે. મોકડ્રીલને લઈને યુદ્ધના ધોરણે હાલ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મોકડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ રહેશે. કેવા પ્રકારે મોકડ્રીલ કરવામાં આવશે, કેવા પ્રકારે બ્લેકઆઉટનું પાલન કરવાનું રહેશે, સાયરન વાગશે તો શું કરવાનું રહેશે, આ તમામ વિગતોની માહિતી આવતીકાલે આપવામાં આવશે. ગુજરાતના અઢાર શહેરોમાં આ મોકડ્રીલ થશે. ભારત પાકિસ્તાન તણાવભરી સ્થિતિ વચ્ચે આ ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે દેશભરના બસો ઓગણસાઠ સ્થળો પર મોકડ્રીલ યોજાશે. આ મોકડ્રીલને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બસો ઓગણસાઠ સ્થાનો પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના અઢાર શહેરોમાં આ મોકડ્રીલ યોજાશે. ઓગણીસો એકોતેર પછી પહેલી વખત મોકડ્રીલ થશે. નાગરિકોને બચાવવા માટેના પગલાંનું ખાસ કરીને તેઓને માહિતી આપવામાં આવશે. આ સાથે જ મોટી ખબર, ગુજરાતમાં મોકડ્રીલની જવાબદારી રાજ્યના ચીફ સેક્રેટરીને સોંપવામાં આવી છે. ગુજરાતમાં ચીફ સેક્રેટરી પંકજ જોશીના નેતૃત્વમાં મોકડ્રીલ થશે. મોકડ્રીલને લઈને રાજ્યના ગૃહમંત્રીની અધ્યક્ષતા હેઠળ ખાસ બેઠક મળશે. ચૌદ જિલ્લાના કલેક્ટર સાથે હર્ષ સંઘવી ચર્ચા કરશે. બપોરે ચાર વાગે વિડીયો કોન્ફરન્સિંગથી ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં મોકડ્રીલને લઈને જાણકારી આપવામાં આવશે. ગુજરાતના શહેરોને ત્રણ કેટેગરીમાં રાખવામાં આવ્યા છે. કેટેગરી એમાં સુરત, વડોદરા અને કાકરાપાર, કેટેગરી બીમાં અમદાવાદ, જામનગર, ગાંધીનગર, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખા, કેટેગરી સીમાં ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા અને નવસારીમાં મોકડ્રીલ થાય તેવી શક્યતાઓ સામે આવી રહી છે. ગુજરાતમાં મોકડ્રીલની જવાબદારી રાજ્યના ચીફ સેક્રેટરીને સોંપવામાં આવી છે. ગુજરાતમાં ચીફ સેક્રેટરી પંકજ જોશીના નેતૃત્વમાં મોકડ્રીલનું આયોજન થશે. આ મોકડ્રીલને લઈને રાજ્યના ગૃહમંત્રીની અધ્યક્ષતા હેઠળ એક મહત્વપૂર્ણ બેઠક મળવાની છે. ચૌદ જિલ્લાના કલેક્ટર સાથે હર્ષ સંઘવી સીધી ચર્ચા કરશે. બપોરે ચાર વાગે કોન્ફરન્સિંગના માધ્યમથી તેઓ આ તમામ મુદ્દે ચર્ચા વિચારણા કરશે. બેઠકમાં મોકડ્રીલને લઈને વિવિધ જાણકારીઓની આપલે પણ કરવામાં આવશે. ગુજરાતના શહેરોને ત્રણ કેટેગરીમાં રાખવામાં આવ્યા છે, જેમાં કેટેગરી એની વાત કરીએ તો તેની અંદર સુરત, વડોદરા અને કાકરાપારનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટેગરી બીની અંદર અમદાવાદ, જામનગર, ગાંધીનગર, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે કેટેગરી સીની અંદર ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા અને નવસારીમાં મોકડ્રીલ થાય તેવી શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તમામ વિદ્યાર્થીઓને પણ આ તાલીમ આપવામાં આવશે, તેના માટેનું પણ ખાસ પ્રબંધ કરવામાં આવશે, ખાસ વિશેષ રૂપથી તૈયારીઓ કરવામાં આવશે. મુશ્કેલીઓની આવી પરિસ્થિતિમાં કેવી રીતે લોકોનું રેસ્ક્યુ કરવું, કેવી રીતે જાતે બચીને સેફ સ્થળ ઉપર જવું, સાયરન વાગે તો શું કરવું, બ્લેકઆઉટનો આદેશ આપવામાં આવે તો શું કરવું, જેવા વિવિધ નિયમોનું પાલન કેવી રીતે કરવું તેની માહિતી આપવામાં આવશે. ન્યૂઝ રૂમથી અમારા આઉટપુટ એડિટર જીગર આપણી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે અને આ બ્લેકઆઉટને લઈને વિવિધ માહિતી તેઓની પાસેથી મેળવીશું. જીગર, આવતી મહત્વની વાત છે કે આજે હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળશે, કલેક્ટર સાથે તેઓ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી ચર્ચા કરશે અને ગુજરાતને ત્રણ અલગ અલગ કેટેગરીમાં વહેંચવામાં આવ્યું છે અને આવતીકાલે આ કેટેગરી વાઇઝ મોકડ્રીલની તાલીમ આપવામાં આવશે. વધુ અપડેટ શું?
બિલકુલ, અહીંથી બસો ને ઓગણસાઠ એવી જગ્યાઓ છે દેશભરની અંદર કે જ્યાં આ મોક ડ્રીલ થવાની છે અને જે રીતની આખી બેઠકોની જે મળી અને એનએસજી સાથેની જે વર્ચ્યુઅલી બેઠક હતી એની અંદર આ તમામ રીતે એક રણનીતિ બનાવવામાં આવી છે. પણ વાત ગુજરાતની આપણે એટલા માટે કરવી જોઈએ કારણ કે gujarat એ સૌથી નજીકનું આખું રાજ્ય છે અને ગુજરાતના કયા કયા જગ્યાઓ પર આ એક મોકડ્રીલ થવાની છે એ પણ સમજવા જેવું છે. અને આ એક મેપ છે કે ગુજરાતમાં મોકડ્રીલ ત્યાં ત્યાં થવાની છે. તમે આ કચ્છનો આખો આ પટ્ટો જોઈ રહ્યા છો. કચ્છની અંદર તમે નલિયાની અંદર થવાની છે મોકડ્રીલ, આ સાથે કંડલા અને એ બંને જગ્યા ઉપર એક મોકડ્રીલ થશે અને સાથે કચ્છની અંદર, એટલે કે સૌથી પહેલાં કારણ કે બોર્ડર એ એરિયા છે એ કચ્છની અંદર આ એક સૌથી પહેલાં એક તો મોકડ્રીલ થશે. ત્યારબાદ આપણે આગળ વધીએ અને એક જેમ પ્રમાણે એક કેટેગરી પાડવામાં આવી છે એ કેટેગરીનું સમજવાનો પણ પ્રયત્ન કરીએ તો એ પણ ખ્યાલ આવશે કે કઈ કઈ જગ્યાએ થવાનું છે. હવે સુરતની અંદર આ એક મોકડ્રીલનું ખાસ પ્રકારે એક આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત વડોદરાની અંદર પણ આ મોકડ્રીલ કરવામાં આવશે. લોકોને એલર્ટ કરવામાં આવશે, લોકોને સતર્ક કરવામાં આવશે કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, જેમ કે સાયરન વાગે તો શું કરવું, બ્લેકઆઉટ માટેની કયા પ્રકારની સિસ્ટમ રહેશે એના વિશે માહિતગાર કરવામાં આવશે. આ ઉપરાંત અમદાવાદ, કારણ કે અમદાવાદ અને ખાસ કરીને અમદાવાદ આખા જે જિલ્લાની અંદર આ એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તાર અને આખા મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, વડોદરા છે. આ તરફ દક્ષિણ ગુજરાતની વાત કરીએ આપણે તો સુરતની અંદર પણ એક ખાસ પ્રકારની મોકડ્રીલ થશે. હવે આ ઉપરાંત ડાંગ અને નવસારી, એટલે કે દક્ષિણ ગુજરાતનો આખો જે પટ્ટો છે, સુરત, નવસારી અને ડાંગ, અહીં પણ એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. લોકોને એલર્ટ કરવામાં આવશે કારણ કે આ પંદર એવા લોકેશન છે કે જ્યાં એક મોકડ્રીલનું ખાસ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. આ તરફ નર્મદાનો જે પટ્ટો છે અને ભરૂચની અંદર પણ આ એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે અને આ તમામ એ વિસ્તારો છે કે જ્યાં કાલે એટલે કે સાતમી તારીખે જે બેઠકોનો આજે દોર ચાલ્યો અને હવે સ્ટેટ લેવલે પણ એક બેઠકો મળી રહી છે. થોડી વાર મલ્હાર સાથે વાતચીત કરીશું કે ગુજરાતમાં કઈ રીતની તૈયારીઓ છે, કોને કોને આ જવાબદારી સોંપવામાં આવી છે તેના વિશે વાત કરીશું. પણ આ તમામ જગ્યાઓ પર એક ખાસ પ્રકારની મોકડ્રીલ થશે. આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં ભાવનગર છે અને આ તરફ જામનગરના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મોકડ્રીલ થવાની છે. એટલે કે બીજું તમે દરિયા કિનારાના જેટલા પટ્ટાઓની આપણે વાત કરીએ તો ઓખા જે પોર્ટ છે, બંદર છે, ત્યાં એક ત્યાં મોકડ્રીલ થશે. આ તરફ નર્મદામાં મોકડ્રીલ થવાની છે. નવસારી, મહેસાણા, ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાની અંદર ખાસ કરીને આ એક મોકડ્રીલ થશે. આ ગાંધીનગરની આસપાસના વિસ્તારો છે ત્યાં પણ મોકડ્રીલ થવાની છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે સુરત છે, વડોદરા, અમદાવાદ, જામનગર, ગાંધીનગર, ભાવનગર, કાંકરાપાર, કંડલા પોર્ટ, નલિયા છે, અંકલેશ્વર, ઓખા, વાડીનાર, ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા અને નર્મદા અને નવસારીની અંદર આ એક ખાસ પ્રકારની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે આખો આ મેપ અને મેપની માધ્યમથી એટલું સમજવાનો પ્રયત્ન કરીએ કે જે પંદર લોકેશન નક્કી કરવામાં આવ્યા છે અને કેટેગરી એમાં ખાસ એ કરવામાં આવી છે. કેટેગરીની વાત કરીએ તો કેટેગરીમાં ત્રણ એક પાર્ટ પાડવામાં આવ્યા છે, એ, બી અને સી કેટેગરી અહીં રાખવામાં આવી છે અને આ કેટેગરી પ્રમાણે જ અહીં જે શહેરો છે એને નક્કી કરવામાં આવ્યા છે. અને એ કેટેગરીની અંદર બી કેટેગરીમાં અમદાવાદ આવે છે, જામનગર, ગાંધીનગર, ભાવનગર, કંડલા, અંકલેશ્વર અને નલિયાનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે સી કેટેગરીમાં કચ્છ, મહેસાણા, નર્મદા, નવસારીમાં મોકડ્રીલ થાય તેવી શક્યતાઓ છે. અને આ એક ઓફિશિયલ જે રીતે એક મેપિંગ દ્વારા નક્કી કરવામાં આવી છે એ મેપ જગ્યાએ આ આખી એક મોકડ્રીલ થશે. મલ્હાર આપણી સાથે ગાંધીનગરથી જોડાયેલા છે. મલ્હાર, ગુજરાતમાં જે પંદર લોકેશન ખાસ પ્રકારે એક નક્કી કરવામાં આવ્યા છે એ લોકેશન પર એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારની કયા પ્રકારની તૈયારી, જે કમાન્ડો છે એનએસજીના એ કયા પ્રકારની ભૂમિકા છે, આખા આ મોકડ્રીલના ઓપરેશનની જવાબદારી કોના નેજા હેઠળ આપવામાં આવી છે, કોણ આનું સંચાલન કરશે, કેટલા વાગે મોકડ્રીલ શરૂ થવાની છે, લોકોએ કયા પ્રકારની સાવધાની સતર્કતા રાખવાની, શું કઈ કઈ રીતે આખા મોકડ્રીલનું આયોજન કરવું કરવામાં આવ્યું છે એ વિસ્તારથી સમજાવીએ, જેથી દર્શકોને પણ ખ્યાલ આવે કે તેમના વિસ્તારમાં આ રીતે એક આખી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાયરનની વાત છે, બ્લેકઆઉટની વાત છે, આ ઉપરાંત ઘણા બધા એવા નિર્ણયો લીધા છે કે જે આ મોકડ્રીલનો એક ભાગ હશે. કયા પ્રકારની આખી વ્યવસ્થા સુનિયોજિત રીતે મલ્હાર કરવામાં આવશે?
ચોક્કસથી જીગર, નજર કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને જે રીતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે તેની અસર પણ જે છે તે ગુજરાતમાં જોવા મળી રહી છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે છે તે સંયુક્ત એક પછી એક બેઠકનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. અગિયાર વાગે કેન્દ્રીય ગૃહ સચિવની અધ્યક્ષતા હેઠળ જે છે તે બેઠક મળી. ત્યાં બેઠકની અંદર દેશના તમામ રાજ્યોના મુખ્ય સચિવ સહિત અન્ય અધિકારીઓ જે છે તે આ બેઠકની અંદર જોડાયા હતા. જો કે ગુજરાત તરફથી સમગ્ર મામલે લીડની જવાબદારી જે છે તે મુખ્ય સચિવ પંકજ જોશીને જે છે તે સોંપવામાં આવી હતી. ખાસ કરીને મોકડ્રીલ જે આવતા આવતીકાલે જે રીતે યોજાવાની છે, ત્યારે ગુજરાતના જે ચૌદથી પંદર જિલ્લાઓમાં આ પ્રકારની જે મોકડ્રીલ યોજાવાની છે ત્યારે કેવા પ્રકારની કામગીરી કરવાની રહેશે તેને લઈને બેઠકની અંદર જે છે તે ચર્ચા કરવામાં આવી હતી. એક પછી એક બેઠકનો દોર જે છે તે ગાંધીનગરમાં જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત સિવિલ ડિફેન્સ જે છે તેઓ પણ સતત બેઠકોમાં હાજરી આપી રહ્યા છે અને ખાસ કરીને સિવિલ ડિફેન્સની જે છે તે કામગીરી ખૂબ જ મહત્વની જોવા મળતી હોય છે આ પ્રકારની જ્યારે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે. પરંતુ અત્યારે સમગ્ર ગુજરાતની લીડ જે છે તે ગુજરાતના મુખ્ય ચીફ સેક્રેટરી દ્વારા જે છે તે કરવામાં આવી રહ્યું છે. ચૌદ જિલ્લા છે. અત્યારે રાજ્યના ગૃહમંત્રી જે છે લગભગ સાડા ત્રણ ચાર વાગ્યાના અરસાની આસપાસ ચૌદ જિલ્લાના જે કલેક્ટરો છે કલેક્ટરો સાથે જે છે તે બેઠક કરશે. વિડીયો કોન્ફરન્સથી આ બેઠક રહેશે અને બેઠકની અંદર તે લોકોને જે છે તે કલેક્ટરને સૂચના આપવામાં આવશે કે આવતીકાલે મોકડ્રીલની અંદર તે લોકોએ કેવા પ્રકારની કામગીરી જે છે તે કરવાની રહેશે. આ ઉપરાંત આપતકાલિક એટલે કે ઇમરજન્સી gujarat રાજ્ય સ્ટેટ ઇમરજન્સીની પણ જે છે તે કવાયત રહેશે, કારણ કે કોઈ પણ પ્રકારની ઘટના બને છે ત્યારે તે લોકો કઈ રીતે કામ કરતા હોય છે, કઈ રીતે કામ કરવું પડશે તે તમામ મામલે જે છે તે જાણકારી જે છે આજની બેઠકમાં આપવામાં આવશે. આ ઉપરાંત મેડિકલની જો વાત કરીએ તો મેડિકલની પણ સેવા જે છે તે યોગ્ય રાખવી પડશે, કારણ કે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિનું જો નિર્માણ થાય તો આરોગ્ય વિભાગ પણ જે છે તે સમગ્ર મામલે સજ્જ રહેવું જોઈએ. આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાતની અંદર જે મોટા ડેમો છે, પછી કાં તો પોર્ટ આવેલા છે અથવા તો જે પેટ્રોકેમિકલ્સનો જ્યાં આગળ સૌથી વધુ માત્રામાં ઉદ્યોગ જોવા મળે, ખાસ કરીને હજીરા હોય કે પછી કચ્છના જે વિસ્તાર જે છે તે હતા મુન્દ્રા પોર્ટ કહો કે અદાણી પોર્ટ કહો, રિલાયન્સ પોર્ટ કહો, તમામ પોર્ટો ઉપર જે રીતે પેટ્રોલિયમ છે, જામનગરમાં પણ મોટા પાયે પેટ્રોલિયમ રિફાઇનરી છે, તો તેની સુરક્ષા કઈ રીતે કરવી તેને લઈને પણ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે, કારણ કે આ તમામ વિસ્તારો જે છે તે પાકિસ્તાનથી ખૂબ જ નજીકના અંતરે આવેલા છે. એટલે જો પાકિસ્તાનથી કોઈ પણ પ્રકારનો હુમલો થાય તો આ જે ગુજરાતની જે અંદર મોટી રિફાઇનરી હોય કે તો ડેમ હોય, આ લોકોની કઈ રીતે જાળવણી કરે, કઈ રીતે સાચવણી કરે, અથવા તો નુકસાન થાય તો કઈ રીતે રેસ્ક્યુ કરવું, કઈ રીતે રાહત કરવી, આ તમામ મામલે જે છે તે બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી. ચાર વાગે હવે રાજ્યના ગૃહમંત્રી જે છે તે સમગ્ર મામલે ચૌદ જિલ્લાના કલેક્ટરોને જે છે તે સંપૂર્ણ જાણકારી આપશે અને આવતીકાલે કેટલા વાગે મોક ડ્રીલનું આયોજન કરવું, કઈ રીતે આયોજન કરવું, ખાસ કરીને બ્લેકઆઉટ કરવું છે, સાયરન વગાડવું છે. ગાંધીનગરની જો વાત કરીએ તો ગાંધીનગરમાં ઠેર ઠેર જગ્યાએ સાયરનની વ્યવસ્થા જે છે તે અગાઉથી છે જ. અગર જો હુમલો થાય છે તો સાયરન વાગે તો લોકોએ કેવા પ્રકારનું રિએક્શન કરવું, કેવા પ્રકારે લોકો શાંતિ જાળવવી, કઈ રીતે લોકોએ પોતાની જાતને સાચવવી, આ તમામ મુદ્દાઓની જાણકારી જે છે તે આજે સાંજે ચાર વાગ્યા પછી જે છે તે રાજ્ય સરકાર સત્તાવાર રીતે જાહેર કરશે.
અહીં એ સમજવું છે આપની પાસેથી, સાબરકાંઠા જિલ્લો અને બનાસકાંઠા જિલ્લો શા માટે આ જિલ્લાઓની મોકડ્રીલની અંદર સમાવેશ કરવામાં નથી આવ્યો? કોઈ વિગતો છે? કારણ કે સરહદી જે વિસ્તાર છે આપણો, ત્યાંથી સાબરકાંઠા, આ તરફ અરવલ્લી અને બનાસકાંઠાનો આખો પટ્ટો, કચ્છ ચોક્કસ એનો સમાવેશ કરવામાં આવ્યો છે, પણ આ જિલ્લાઓની અંદર શું સમાવેશ કરવામાં આવશે કે પછી આ જે માહિતી છે એની અંદર બીજા જિલ્લાઓને એડ કરવામાં આવશે? કારણ કે તમે જુઓ, રાજસ્થાનથી નજીક અરવલ્લી અને સાબરકાંઠાનો આખો પટ્ટો છે, પેલી તરફ બનાસ બનાસકાંઠા એટલે કે સુઈગામ છેલ્લું અને પછી આખી રાજસ્થાનની અરે પાકિસ્તાનની જે બોર્ડર અને આસપાસનું જે વિસ્તાર, એટલે આ વિસ્તારનો પણ સમાવેશ કરવામાં આવશે. અને બીજું જે ગ્રામ્ય વિસ્તારો છે, સરહદી ગ્રામ્ય વિસ્તારો આપણા, એ ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ શું આ પ્રકારે સેનાએ મોરચો સંભાળી લીધો હશે?
ચોક્કસથી વાત કરીએ તો જે રીતે આપણે વાત કરીએ તો કે બનાસકાંઠા હોય કે સાબરકાંઠાનો વિસ્તાર જે પાકિસ્તાનથી ખૂબ જ નજીક એટલે કે જમીનની સરહદ સાથે જોડાયેલો આ વિસ્તાર છે, ત્યાં આગળ સતત બીએસએફ દ્વારા જે છે તે પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું, સતત નજર જે છે તે બનાવી રાખવામાં આવી છે અને આ ગામના લોકોને પણ જે છે તે સાવચેત રહેવાની સૂચના જે છે તંત્ર દ્વારા આપી દેવામાં આવી છે. પરંતુ અત્યારે સરકાર દ્વારા જે યાદી પ્રમાણે, જે કેટેગરી વાઇઝ પ્રમાણે જે જિલ્લાઓની યાદી જાહેર કરી છે, આ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી યાદી જાહેર કરવામાં આવી છે. એટલે કે કેન્દ્ર સરકારે જે રીતે આ લિસ્ટ જાહેર કર્યું છે એમાં એ, બી અને સી કેટેગરી છે. બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર પણ રાજ્ય સરકાર જે છે તે વ્યવસ્થા ઊભી કરી શકે છે. ત્યાંના કલેક્ટર એટલે કે ત્યાંના સ્થાનિક તંત્રને પણ એલર્ટ રહેવાની સૂચના, તેમને પણ કેવા પ્રકારની તૈયારીઓ કરવી તેની જાણકારી જે છે તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના ગૃહમંત્રી જે છે તે આપી શકે છે. આ ઉપરાંત ત્યાં આગળ પણ મોકડ્રીલ કરવી તો કેવા પ્રકારની મોકડ્રીલ કરવી તેની પણ જાણકારી જે છે તે આપવામાં આવશે.
બિલકુલ, એટલે કે તમામ જગ્યાએ સતર્કતા છે, સાવધાની એટલા માટે કારણ કે ડર નથી. આ એક એવું ઓપરેશન હાથ ધરવાનું છે કે જેની અંદર લોકોની અંદર સતર્કતા આવે. અને ફરી એક વખત જે દર્શકો જોડાયા છે એમને કહી દઈએ કે કયા કયા જિલ્લાઓમાં આખી એક મોક ડ્રીલ થવાની છે. તો કચ્છ અને તેની અંદર નલિયા અને કંડલાનો સમાવેશ કરવામાં આવે છે. જામનગરની અંદર એક ખાસ પ્રકારની મોક ડ્રીલ હાથ ધરાશે. ભાવનગરની અંદર એક ખાસ મોક ડ્રીલ કરવામાં આવશે. અમદાવાદ સૌથી મોટું સિત્તેર લાખની વસ્તી ધરાવતું શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ આખી એક મોક ડ્રીલ કરવામાં આવશે. આ સાથે સુરત, દક્ષિણ ગુજરાતની અંદર સુરત, ડાંગની અંદર નવસારીનો આખો પટ્ટો, એ જગ્યાએ પણ મોકડ્રીલ કરવામાં આવશે. મધ્ય ગુજરાતમાં વડોદરા, નર્મદા અને ભરૂચની અંદર પણ એક ખાસ પ્રકારની મોકડ્રીલ કરવામાં આવશે. હેતવી.
બિલકુલ, તો જે પ્રકારના અપડેટ આવી રહ્યા છે આની સાથે મલ્હાર આપણી સાથે જોડાયેલા, તો મારે એક પ્રશ્ન એમને કરવો છે કે બસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, હવાઈ મથકો છે, ત્યાં પણ કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે? કારણ કે જ્યાં ઘણા ઘણા બધા લોકો અવર જવર કરતા હોય છે વિવિધ શહેરોમાં, વિવિધ રાજ્યોમાં, તો ત્યાં પણ કોઈ પણ સુરક્ષામાં ચૂક ન રહી જાય, ત્યાં પણ કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવશે, તેની કોઈ જાણકારી છે મલ્હાર આપણી પાસે?
ચોક્કસથી ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ પણ જે છે તે બેઠકની અંદર ઉપસ્થિત હતા અને ખાસ કરીને તેઓને પણ સૂચના આપવામાં આવી છે કે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે જે માનવ મહેરામણ જે જગ્યાએ ઉમટી પડતું હોય છે કે જે જગ્યાએ લોકોની અવર જવર વધુ હોય છે તે જગ્યાએ જે છે તે સાવચેતીના પગલાં ભરવા, ત્યાં આગળ રાઉન્ડ the clock police જે છે તે સતત પેટ્રોલિંગ કરે તે પ્રકારની પણ સૂચના આપી દેવામાં આવી છે. આપે જણાવ્યું કે જે રીતે એરપોર્ટ છે, રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, ત્યાં આગળ પણ જે છે તે પોલીસના જવાનોને જે તે તૈનાત કરી દેવામાં આવશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાશે તો ચોક્કસથી તેની અટકાયત કરીને પણ પૂછપરછ કરવામાં આવશે. આ ઉપરાંત યુદ્ધ કઈ પરિસ્થિતિમાં જઈ રહ્યું છે અથવા તો કઈ રીતે થઈ રહ્યું છે તેના પણ જે છે તે gujarat સરકાર જે છે તે નજર બનાવી રાખશે અને કેન્દ્ર સરકારની જે પ્રમાણે સૂચના મળશે, ખાસ કરીને જ્યારે યુદ્ધ થતું હોય છે ત્યારે એર સ્પેસ જે છે તે બંધ કરી દેવામાં આવતું હોય છે. એટલે કે અમદાવાદનું સૌથી મોટામાં મોટું એરપોર્ટ જે કે માનવામાં આવે છે. અગર જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો અમદાવાદનું એરપોર્ટ પણ જે છે તે કદાચ યુદ્ધના કારણે બંધ કરે તે પ્રકારની જે છે સરકાર નિર્ણય કરી શકે છે. પરંતુ હજુ એ તો ઘણી વાર છે. કેન્દ્ર સરકાર જે છે તે સતત gujarat સરકાર સાથે સંપર્ક બનાવી રાખશે, કારણ કે gujarat અને રાજસ્થાન આ બંને એવા રાજ્યો જે છે તે સતત પાકિસ્તાન સાથે જમીન અને જમીન અને દરિયાઈ સીમા સાથે જે છે તે સંકળાયેલા છે. આ ઉપરાંત ઉપર જઈએ તો પંજાબ પણ આવે છે, એટલે કે ત્યાં આગળ કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે તેની તમામ નજર જે છે તે કેન્દ્ર સરકારની અલગ અલગ એજન્સીઓ જે છે તે રાજ્ય સરકાર સાથે સંપર્ક બનાવીને કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ, કેવા પ્રકારનું આયોજન કરવું જોઈએ તેની સતત માહિતી જે છે તે હાંસલ કરી રહ્યા છે. અને કેન્દ્ર સરકારને જ્યાં લાગે કે અહીંયા આગળ સુરક્ષામાં વધારો કરવાની જરૂર છે તો ચોક્કસથી તેઓ gujarat સરકારને પણ જે છે તે સતત ધ્યાન દોરી રહ્યા છે.
બિલકુલ મલ્હાર, આભાર માહિતી બદલ. તો જે પ્રકારે મહત્વની વાતો સામે આવી રહી છે, આવતીકાલે મોકડ્રીલ જે યોજાવાની છે, કેવા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, કેવા પ્રકારની તૈયારીઓ આવનારા દિવસોમાં થશે અને ખાસ કરીને લોકોને કેવી રીતે માહિતીગાર કરવામાં આવશે તેને લઈને આજે એક વિશેષ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે.